નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. ટેક્સટાઇલ અને ડાયમંડ બાદ જાણે સુરત નકલી ડોક્ટરનું હબ બન્યું હોય એમ વધારે ને વધારે બોગસ ડોક્ટરોને ઝડપી લેવાયા છે. સુરતમાં લિંબાયત પોલીસની ટીમે ડોક્ટરનું નકલી સર્ટિફિકેટ મેળવીને ડોક્ટર તરીકે ઓળખ આપી દર્દીઓની સારવાર કરતા ત્રણ duplicate ડોક્ટરોને ઝડપ્યા છે. પોલીસે દવા તથા મેડિકલના સરસામાન મળી 1.12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડિંડોલી વિસ્તારમાંથી બે મહિલા સહિત છ બોગસ તબીબોને ડિંડોલી પોલીસે ઝડપ્યા. આ દરમિયાન વધુ ત્રણ બોગસ તબીબો લિંબાયત વિસ્તારમાંથી ઝડપાઈ ગયા. લિંબાયત પોલીસને બાતમી મળી કે લિંબાયત પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ પર અમુક ઇસમો દ્વારા અલગ અલગ નામોથી દવાખાનાઓ શરૂ થઈ ગયા છે. કોઈ ડિગ્રી પણ નથી, છતાં મેડિકલ પ્રેક્ટિસ કરી લાયસન્સ કે આધાર વગર જ એલોપેથી દવાનો જથ્થો પણ રાખે છે. નકલી સર્ટિફિકેટ તપાસમાં મળી આવ્યા. બાતમીના આધારે લિંબાયત પોલીસે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને તપાસ શરૂ કરી. લિંબાયત પોલીસે ધર્મરાજ બૈજનાથ યાદવ, રાજેશ રામકિશોર યાદવ અને દીના આદિત્ય કલિતાને ઝડપી લીધા. પોલીસે દવા તથા મેડિકલના સરસામાન મળી કુલ 1.12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે લિંબાયત પોલીસને બાતમી મળી હતી કે આ વિસ્તારમાં ત્રણ લોકો કોઈપણ જાતની ઓથોરિટી નથી, છતાં પણ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે. પોલીસે રેડ પાડીને ત્રણ ડોક્ટરોને ઝડપ્યા. એલોપેથિક દવા, ઇન્જેક્શન્સ મળી 1.12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો.
લિંબાયત પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ લોકો કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે. પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી અને રેડ કરી હતી કે જેમાં ત્રણ ડૉક્ટરો પકડાયા હતા. આ ત્રણમાં એકનું નામ રાજેશ યાદવ, એક ધર્મેન્દ્ર યાદવ અને એક દીના કલિતા, દીના આદિત્ય કલિતા કરીને છે. આ ત્રણેયની ધરપકડ પોલીસે કરી છે. ત્રણેય પાસેથી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે મળ્યું છે. એમાં 1,12,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકો પાસે કોઈપણ જાતની ડિગ્રી ન હતી. એક જે લેડી વ્યક્તિ છે એમાં એણે પોતે પણ નર્સિંગનો કોર્સ કર્યા હોવાનું જણાવ્યું છે અમને. એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, કેટલો સમય એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કરી છે. આ ઉપરાંત એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કર્યા બાદ આ પ્રકારનું એને ઓથોરિટી છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ લોકો વિરુદ્ધ વધારે અમને ઇન્ફોર્મેશન મળશે એના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.